દાદા, નામ શું તમારું?
ચલુભાઈ.
ચલો, હા. હવે આ છોકરાને તમે કહો કે તમે નાના હતા ત્યારે કેવી હતી સ્થિતિ ને આજે કેવી સ્થિતિ છે?
હવે તો બહુ એસિડિટીમાં.
તમે
આગળ જેવી તો જમાનો એ જ નહીં. ત્યારે તો લંગોટી પહેરીને જ ફરતા હતા ને.
જો, કપડામાં શું પહેરતા એ લોકો? લંગોટી.
લંગોટી.
હા.
ને આવી નહીં પાછી, આ બુશર્ટ નહીં.
હા.
આ લાંબી બાંય નહીં, ટૂંકી. આ બંડી કે છે, આમ બંડી, બંડી ડગલી.
દાદા,
હવે તો બંડી ડગલી તો મારા જિંદગીમાં જોયેલી જ નહીં. હવે તો કોઈ પહેરે જ નહીં.
જોયું, આજે એવા કપડાં આપણે પહેરતા નથી. બીજું કોઈ ખોરાકમાં બીજો કોઈ પ્રશ્ન છે કોઈને? હા, બોલ કિસ્સા, તું પૂછવાની છે તું.
દાદા, તે સમયે લાઈટ હતી?
લાઇટ ક્યાં હોય? દીવો જ. લાઇટ નહીં હોતી ત્યારે તો.
ઉનાળામાં પછી?
ઉનાળામાં કે કોઈ નહીં. એ તો હમણાં બધી સહાયતા હોય, નહીં તો કોઈના જ ઘેરે હોય, તેઓ પૈસા આપે તો. અત્યારે તો પૈસા નહીં મળે. અમારે બાપુજી હતો ને, તે 20 મણ તુવેર લે ગયેલો તો 10 રૂપિયા આપેલા બીલીમોરા.
કેટલા? 20 મણ તુવેર.
તુવેર.
20 મણ તુવેરના કેટલા પૈસા આપેલા ખાલી?
10 રૂપિયા.
10. આજે ખબર તુવેરનો ભાવ કેટલો છે?
હવે તુવેરનો ભાવ કેટલો છે?
હે, પેલા મને કહો, 20 મણ એટલે કેટલા કિલો થાય?
200 કિલો.
ના.
20 મણ?
હા. એક મણ એટલે?
એક મણ 20 કિલો.
એક મણ એટલે 20 કિલો.
હા.
તો 20 મણ એટલે?
કેટલા કિલો થાય?
400.
400 કિલો. કેટલી? 400 કિલો. તો આજે 1 કિલોનો ભાવ જ 130 કે 20 રૂપિયા છે, 1 કિલોનો ખાલી. એ સમયે 400 કિલોનો ભાવ માત્ર કેટલો હતો? 10 રૂપિયા. કેટલો હતો? 400 કિલોનો ભાવ માત્ર 10 રૂપિયા. પણ જો એ 10 રૂપિયા પૂછો દાદાને કેટલું આવતું હતું?
હવે તો નાગલી, જુવાર, ગોદા આ બધું મળે જ નહીં. હવે તો ચોખાને ચોખાના, સાંજે ચોખા ખાવાના, બપોરે ચોખા ખાવાના, ચોખાની રોટલી ખાવાના. આ હવે તો લાગલીની રોટલી તો ગઈ ને. ખાસ અન્નદેવી તો લાગલી નગલી કહેવાય. લાગલીની રોટલી ખાય તો પેટમાં ઠંડક થાય.
દાદા, ત્યારે કપડાં રંગીન હતા કે બધા સફેદ કપડાં જ પહેરતા?
સફેદ જ. આમાં તો કાંઈ મળે જ નહીં. જે પૈસા હોય, જેના પાસે પૈસા હોય તે પહેરે, નહીં તો સફેદ જ.
બીજું કોઈ
અરે, મારા પોયરા બે ભણતા હતા. હવે તમને કેમ, મારા પોયરા બે ભણતા હતા તો મારા પર પૈસા નહીં મળે. હે, મારા પર પૈસા નહીં મળે એટલે શું કરે? મેં ઉતરામાં જાય, વાંસદા, વાંસદા માર્કેટ ભરાય ને ત્યારે ઉતરામાંથી લાવું. તો અમારે વાળી રડે કે આવી બધી આફત.
આફત કેમ કરી હારી થાય એમ.
દાદા, લાઇટની તો કોઈ રાતે પંખા તો કોઈ હશે ને?
નહીં, કંઈ નહીં, પંખાની કે લાઇટની કંઈ કુછ નહીં. હવે તો બહુ સગવડ સરકારે કરી આપી.
ત્યારે નોટ એવું કયું હતું દાદા? નોટ હતી ત્યારે એવું કયું હતું? Not, ball pen હતું તમે હતા ત્યારે? પેન્સિલ કે પેનથી લખતા, કેવું લખતા?
પેન્સિલ જ.
પેનની હતી ને?
પેન.
પેન્સિલ. અને નોટ આવી મળતી દુકાનમાં?
દુકાનમાં નોટ તો મળે.
નોટ મળે.
મળે, પણ અમારે પોયરા ભણતા હતા તો હું પોતે ધંધા કરીને ભણ્યા. હવે પોતપોતાની રીતે ધંધા પર લાગી ગયા એટલે કંઈ નહીં હવે.
ત્યારે દાદા રૂપિયામાં શું શું હતું?
હા,
એક રૂપિયામાં કેટલી કેટલી વસ્તુ હતી ત્યારે?
અરે એક રૂપિયા તો હું રૂપિયા તો ત્યાં તો જોઈએ જ નહીં. પૈસા એક તાંબાનો પૈસો હતો.
એક પૈસો હતો ને?
હા, એક પૈસો. તો એક વર્ષ મેં ઢોર ચારતો હતો ને ત્યારે એક પૈસો લઈને ઉના યાત્રા ગયેલો, એક પૈસો લઈને.
હા,
તો એક પૈસામાં શું લીધું? એક પૈસામાં બધી વસ્તુ મળે.
એક પૈસામાં જોઈએ ને આજે રૂપિયામાં શું આવે?
એક જ પૈસો. તે તો તાંબાનો પૈસો, તે હવે તાંબાનો પૈસો તો મળે જ નહીં.
ચોકલેટ આવે.
કોઈ દેવ કંસરી હોય ને તેમાં હોય તેનો પૈસો.
જોયું, ત્યારે બધી વસ્તુ સસ્તી બી હતી અને રૂપિયા, એક રૂપિયામાં ખૂબ રૂપિયા તો આવતો જ નહીં, પૈસો કે ને દાદા, એમાં આટલી બધી વસ્તુ આવતી ને આજે આપણે જોઈએ રૂપિયામાં ખાલી શું આવે?
હા,
ચોકલેટ જ આવે, બીજું કશું આવતું નથી. જોયું, મતલબ દાદા શું કહે છે? દાદા ભણેલા નહીં.
હવે તો નહીં, પેલા હવે તો હું આના હતા પૈસો હતો, બે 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 પૈસા હતા, બે બે એકના બે બે પૈસા હતા, એક પૈસો હતો, બધું હતું. પણ હવે તો તે પૈસા જ જતા રહ્યા.
તે સમયના ઘર ને આ સમયના ઘરમાં
તે સમયમાં તો આવું પાકો ઘેર કે જોયેલું જ નહીં.
શેનું ઘર બાંધતા દાદા ત્યારે?
હે,
ઘર હેમાંથી બાંધતા ત્યારે?
આ ઘર તો લાકડાથી જ બાંધે, પણ હીવાનું છે પેલા ડુંગરીએ જાય, ખાંકરાનો પાથરા લાવે, ખાંકરાનો પાથરા પાથરે, પછી તેના પર પૂળી છોડે, પછી ઘર બાંધે.
હા, પછી ઉપર? હા હા,
તે પાછો પૂળીથી જ વેટ વેટ દોરી બનાવે, દોરી બનાવીને બાંધે, ઉડે નહીં એમ. હવે તો કે તે પૂળીનું ઘેર મળે જ નહીં આપણા ગામે.
પછી છાણથી લીપતા હશે ને?
હે
છાણથી લીપતા હશે ને એને? નીચે નીચે ટાઇલ્સ તો નહીં આવે ને?
ને હા, સાણાથી જ લીપવાનું.
નીચે આવી છાણ આવી ટાઇલ્સ નહીં હતી ને ત્યારે?
હા, નહીં, કંઈ નહીં. આવી લાઈટ તો કંઈ જ નહીં, લારી તો કઠ્ઠ જ જોયેલી જ નહીં.
હા, પછી સાયકલ દાદા હતી હશે એ જમાનામાં?
સાયકલ તો કોઈ લાવેલો જ નહીં. આ એને રામસિંહનો બાપ હતો ને, પરસુતનો, આ એ કેબિનવાળાનો બાપ હતો ને, માંગતો કર્યું હતો, તે લાવેલો તો આખું દુનિયા જાય જોવા સાયકલ.
હા હા હા.
ભાઈ, સાયકલ જો આખું ગામ ભેગું થયેલું એમ કે આ સાયકલ લાવ્યો એમ.
હા, ભેગું થાય. સાયકલ લાવ્યો એમ.
એટલી સાયકલની એટલી કિંમત હતી એમ.
હા.
અને આજે સાયકલની વેલ્યુ છે નહીં ને?
ના.
પછી દાદા, ટીવી કોઈને ત્યાં હતું?
ટીવી તો કોઈને ત્યાં આવતી જ નહીં, ટીવી તો નામે જ નહીં.
શું બોલતું તું? બોલી ગયા.
સર, આગળના જમાનામાં મોબાઈલ હતા?
મોબાઈલ તો નહીં હોતા ભાઈ, નહીં હોતા મોબાઈલ તો કત્તે હોતા જ નહીં.
મોબાઈલ નહીં, લાઇટ જ નહીં બેટા, મોબાઈલ ક્યાંથી હોવાના?
હવે તો મોબાઈલના જમાના એટલે બધું મોબાઈલમાં જ જોયા કરે. નિહાળેથી આવે ને એ મોબાઈલ જોવા લાગી જાય, કે ટીવી જોવા લાગી જાય. તમે લોકો બધા તમે લોકો હરખાય ભાઈ, તમે મને વડે તો કંઈ નહીં, પણ હવે તો ટીવી જમાં.
પછી ખેતી પૂછો, ખેતી શેની કરતા ત્યારે
આ અમારે છોકરો છે ને, આવો આવીને ટીવીમાં જ લાગી રહે, કાર્ટૂન જોતો રહે, કાર્ટૂન.
દાદા? ખેતી એની કરતા દાદા? દાદા, ખેતી શેની કરતા? શું શું વાવતા ખેતીમાં?
ખેતીમાં કે અડદ, નાંગલી, ડાંગર, પછી તુવેર, બધું જ આવે, જુવાર.
હા. પછી એને વેચવા ક્યાં જવાનું?
એ તો પછી તો ટાઈમ આવે ત્યાં જાય કાપા.
હા, પણ એટલે બીજા ગામ વેચવા જવું પડતું હશે ને?
બીજવા તો નહીં જાય, ખાધા પૂરતું જ. ત્યાં તો જમીન થોડી બહુ હતી, થોડી થોડી જમીન ને બહુ કરતા હતા નહીં ને.
હા. હા, નહીં પણ હા.
હવે તો બધા લોકો જંગલમાં લાગી ગયા એટલે જમીન.
હા, બોલ બોલ, શું કે?
સર, દાદા, પૈસા કેમ કમાવતા હતા ત્યારે?
પૈસા કેમ કરી મળે એમ કે કોઈ ડાંગર વેચે, આમ વાંસદા લઈ જાય ને બીલીમોરા લઈ જાય ને ગાડી ભરી જાય, ભાડાની ગાડી હોય, બળદની ગાડી હોય, એમાં ભાત જે જેને વધારે પાકે તે લઈ જાય.
હા. એટલે લોકો ઘર પૂરતું જ ખેતી કરતા, જે બહુ કરે તે જ વેચવા જાય.
ઘેર ઘર પૂરતી જ કરતા.
અને જો ગાલ્લામાં, શું કીધું દાદાએ, એમાં લઈ જતા બળદગાડામાં,
ગાડલામાં જાય. ત્યારે તો નહીં મળે, નહીં મળે ટેક્સી કે નહીં મળે બસ કે કંઈ નહીં,
ગાલ્લામાં ભરીને. હા, કિસ્સા શું કહે?
ગાડલા.
તે સમયનો ખોરાક ને હમણાં ખોરાક સાથેમાં?
હમણાંનો ખોરાક ખતર ભાઈ ને આગળનો ખોરાક છે તો વગર ખાતરના, ખાલી છાણિયા ખાતર લાખે. ઘેરના ઢોર હોય તો છાણિયા ખાતર લાખે એટલે ખોરાક કઠણ હોય. હમણાંનો ખોરાક છે ને ઓછો હોય એટલે માણસ બે મણ ઉચકતો હોય તે મણ નહીં જ ખાય હમણાંના ખોરાકમાં. આગળના ખોરાકમાં મેન કેમ કે એમાં આગળ 50 કિલો લીમજાથી ગોડાઉનમાંથી ખાતર માથા પર મૂકીને ઘેરે લઈ આવું, 50 કિલો.
50 કિલો. આપણાથી 5 કિલો બી ઉચકાય.
હમણાં તો મને 20 કિલો નહીં ઉચકાય.
દાદા, દુકાન હતી ત્યારે ગામમાં કોઈ જગ્યાએ?
હે, દુકાન તો ગામમાં મિયાની એ લીમઝરમાં હતી, ગામમાં નહીં હતી, કોઈ દુકાન નહીં હતી.
ગામમાં દુકાન હતી? દુકાન ત્યારે હતી? કોઈ દુકાન નહીં ને? શું મળતું દુકાનમાં ત્યારે કંઈ?
દુકાનમાં તો એ જ દાળ, શાક બધું જ મળે.
બિસ્કિટ? બિસ્કિટ મળતું કંઈ ત્યારે?
હા, બધું મળે.
મળતી બિસ્કિટ
બિસ્કીટ તો કામ મળે હવે તો, હમણાં બધી જાય ત્યાં બેકરી થઈ ગઈ.
ત્યારે? તમે ખાધેલી બિસ્કિટ? હા, પણ તમે બિસ્કિટ કોઈ ખાધેલી એવી મળતી ત્યારે બિસ્કિટ?
હા, બિસ્કીટ તો મળે પણ બહુ મોંઘી, બહુ મોંઘી.
બહુ મોંઘી. હા, ચોકલેટ મળતી ત્યારે? ચોકલેટ એવું કંઈ હતું?
ચોકલેટ નહીં હોતી, નહીં નહીં.
નહીં હતી ને?
વેફર, કુરકુરે આવું કંઈ નહીં આવતું ને ત્યારે?
એ તો કુછ કઈ નહીં.
હા. પછી દાદા, બ્રશ એમથી કરતા ત્યારે?
હે?
ત્યારે બ્રશ કેવી રીતના કરતા?
બરસ તો દાંતણ જ.
દાંતણ ઘસતા?
દાંતણ, દાંતણ.
ત્યારે બ્રશ નહીં હતા ને?
બરસ નહીં.
હા, જોઈએ ત્યારે બ્રશ આજે આપણે.
બરસ નહીં હોતા, એક બરસ નહીં હોતા.
તારે ચૂલો હતો કે નહીં?
હે?
દાદા, રાંધતા શેનથી એમ કે ખાવાનું એનથી બનાવતા એમ? ગેસ હતો કે લાકડા જ?
લાકડાથી જ ભાઈ, લાકડાથી. ગેસ તો કાં થાય, એ તો બધું હમણાં નીકળ્યું.
એટલે છાણા બાળતા છે ને? છાણા અને લાકડા.
છાણાને લાકડાથી, લાકડાથી. તવા તો લોખંડનો, હમણાં તો એસટીનો તવો, પણ ત્યાંથી તો લોખંડનો તવો.
દાદા, માચીસ હતી ત્યારે? માચીસ?
હે?
ત્યારે માચીસ મળતી હળગાવવા માટે?
હળગાવવા માટે માચીસ તો નહીં, પણ આમ તે પેલો પથ્થરથી.
પથ્થર.
નહીં દાદા, કે હેજો.
હાવરના બૂર લાવે.
હા.
હાવરમાં આટલા આટલા દોડા આવે.
હા, હા.
તેના બૂર લે.
હા.
ને પછી લુહારને ત્યાં જાય ને પેલું એ લાવે, આમ કરતા ચબારનો.
હા.
પછી તો લાઇટર જ ત્યાં તો નહીં મળતું હતું.
હા.
આગળ તો પણ તે લાવે, એક પથ્થર હોદે ને આમ કરી પાડે એટલે તે અગ્નિ થઈ.
જોયું ને? આજે જોયું, આપણે લાઇટર આવી ગયા છે. એ સમયે દાદા નાના હતા ત્યારે શું લાઇટર, માચીસ કશું જ નહીં, પથ્થરથી જ શું કરતા? સળગા. પૂછ.
તારે રસ્તો હતો કે નહીં?
દાદા, રસ્તા કેવા હતા?
રસ્તો તો ભાઈ આ બાજુ એક ઉતો ને આ તો નહીં ઉતો, આ તો સૂકા બારી ને આ તો નહીં ઉતો, આ કાચા રસ્તા, ગાળલા જાય એટલો જ, આટલો આટલો પાણીમાં કાદવમાં ફરવા પડે.
કાચો.
આ નદી કિનારે છે ને, આ નદી કિનારે આટલા તો હમણાં ઝરણ જતું હતું, પણ આ તો હમણાં જે રીતે બધા લોકોએ બોર કર્યા ને એટલે પાણી અંદર જતું રહ્યું. બાકી આખો ચોમાસો ઢોર તમે ત્યાં પાણી પાવતા હતા, આખો ચૈતરમાં સુધી.
બેન બોલજો. હા, બોલજો. શું પૂછવાનું કિસ્સા?
તે સમયે બોર હતો?
બોર નહીં હોતા ભાઈ, કુવા. નાનલી નાનલી કુવાળી હતી.
નેર?
હા, કુવાળી એટલે નાનલો કૂવો, એટલે પાણી પીવા માટે જ.
ને નેર?
નેર દાદા હતી? નેર હતી, નેર?
નેર તો નહીં હોતી.
નેર નહીં ને?
કઈ કુછ નહીં.
એટલે પીવાનું પાણી ક્યાંથી લાવતા કહો? કુવા. મતલબ નાના નાના કુવા બનાવતા એમ?
હા.
કે ત્યારે બોર નહીં હતા, એટલે કુવામાંથી જ પાણી પીવાનું.
પીવાનું.
પછી દાદા, શિયાળામાં કેવા કપડાં, ઠંડી લાગે તો દુકાનમાં સ્વેટર નહીં મળતા હે ને?
હા.
તો કેવી રીતના ઓઢતા, શું ઓઢતા ત્યારે એ સમયે ઠંડી લાગે તો?
પાણી ઢગલી.
હા હા, જેમ કે સ્વેટર જેવું કશું જ નહીં ને?
બસ એવું જ. પેલો આ ભરવાડ આવે ને, ભરવાડ આવે એના પર કામળા મળે.
હા હા હા.
એટલે આમ ઓઢી લે ને તો ગરમી ઉત્પન્ન થાય.
હા. હા, અને પછી ચોમાસામાં?
પેલા ઘેટા આવે ને, ઘેટાને રૂથી બનાવે, બુરથી.
હા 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 પછી ચોમાસામાં છત્રી એવું કશું જ નહીં હોય ને?
છત્રી તો નહીં.
તો પછી કેવી રીતના લોકો બહાર કેવી રીતના જતા વરસાદ પડે ત્યારે?
ઢોર ચારતા હતા તો હું પાતળાથી પાંદડા, આગના પાંદડા મોટા મોટા ને આમ ઘોંઘરું જેવો બનાવી દેવાનો એટલે માટે નહીં ફર્યા કરવાનું.
હા હા જોયું એ લોકો કેટલી તકલીફમાં જીવતા જોયું. અને આજે આપણે કેટલી સુવિધા જોઈ. હા, સ્કૂલ બી કોઈ દાદા એક જ નિહાળ હતી, ખબર ને? અને કેટલા દાદા છોકરા જતા ભણવા? કેટલા ભણતા હશે આશરે?
હવે ગામમાં કેટલા 50-20 ખરા, એટલા જ ભણતા હતા.
એટલા જ. અને એક જ રૂમ હતો ને નિહાળમાં?
હા.
સ્કૂલમાં પંખો તો એવું કશું જ નહીં અને પંખો લાઇટ કશું હતું એ સમયે?
હા, પંખા કારે સ્કૂલમાં પંખા નહીં, કઈ કશું કઈ નહીં,
સ્કૂલમાં ત્યારે પંખા હતા નિહાળમાં? કંઈ જ નહીં ને? શું પૂછવાની?
તમારા મોટા ભાઈ હતા તે સ્કૂલે જતા હતા ત્યારે ચોમાસામાં અને શિયાળામાં કઈ રીતે જતા હતા?
ચાલતા જ વળી.
ચાલતા ને ચોમાસામાં જયારે આખા રોડ ના બધા.
રોડ પર રસ્તા ખરા ને, પગ રસ્તા ખરા ને, પગ રસ્તા.
પગદંડીઓ દીકરા. પછી એ ચોમાસામાં ધારો કે વરસાદ પડતો હોય દાદા, તો સ્કૂલ જવું હોય તો કંઈ માથે ઓઢીને હું લઈ જતા?
હા હા, ઓળી લઈ જાય.
પેલું શાકનું જ ઓઢી જતા એમ ને, પાંદડા.
હા. હમ.
ને જ્યારે રસ્તામાં પાણી ભરાઈ જતું હતું ત્યારે?
હા,
રસ્તામાં પાણી ભરાઈ જતું હતું ત્યારે?
પણ રસ્તા પાણી આવે એમ કે
હા,
હા, ત્યારે.
ત્યારે તો અમે નીકળી જવાય,
આમને કેવું દીકરા, પેલી ટેવ પડલી હોય એમ, રસ્તા પેલી બાજુમાં પેલી પગદંડી હોય, ત્યાં દંડીએ દંડીએ શું થાય, ચાલતા ચાલતા નીકળી જાય.
નીકળી જવાય.
તો શું પૂછવાનું?
આ તો હમણાં બધી નિહાળ ગામડે ગામડે અંદર, ત્યારે તો ગામડે નિહાળ જ નહીં, એક જ ખાલી એક જ નિહાળ હતી.
જોયું કેટલી શું દીકરા? હા
ચંપલ હતી દાદા?
હે,
હા, ચંપલ હતી દાદા?
ચંપલ.
ચંપલ હતી, પગ ચંપલ હતા પહેરતા લોકો?
ચંપલ તો ખરી, પણ કોઈ મોટા માણસ તે જ પહેરે ને વગર ચંપલ જ ફરે.
હા હા, તમે ચંપલ પહેરેલા દાદા?
મેં ચંપલ નહીં પહેરેલી, આ હમણાં જ ફેંકતો થયો.
હમણાં જ પહેરતા થયા ને?
હા,
હા,
ગરમ નહીં લાગે ઉનાળામાં?
ગરમ તો શું લાગે, પણ ગરમ નહીં લાગે ને કંઈ નહીં, પણ શું કરે, મળે નહીં. પૈસા હોય તો લે, પૈસા નહીં હોય તો કાંથી લે? ત્યારે તો બહુ ગરીબ પરિસ્થિતિ.
ચપ્પલ વગર કાંટા નહીં વાગતા કા?
તાતા તો બહુ લાગે, પણ તો શું કરે, આ પાતળા બાંધે. અમુક જગ્યાએ દૂર જવાનું હોય તો બહુ ગરમ લાગે તો પાતળા અહીંયા વાહ એ દોરો બાંધીને આમ પાતળા બાંધીને ચાલવું પડે.
પાંદડા બાંધે, પાંદડા કે ને, પાંદડા બાંધીને ચાલવા જતા એમ.
હે
એવું. અને આપણને ચંપલ જોઈએ ફટાક દઈને એમ છે ને.
હા,
તો જોઈએ આપણા મમ્મી પપ્પા કેટલી મહેનત કરે તમને ભણાવવા માટે. આ દાદાએ જોયું ભણવાની જતા ગાય ચારતા એમ કે ને,
હવે 15 વર્ષ ઢોર ચાર્યા એટલે મેં ભણવાનો રહી ગયો. મારો નાનો ભાઈ તે ભણ્યો, મોટો ભાઈ ભણ્યો,
મતલબ દાદાએ ભાઈઓને ભણાવવા માટે પોતે ઢોર અને ભાઈઓને ભણાવ્યા.
પોતે ઢોર ચાર્યા એમ ભણાવ્યા.
જેમ તમારા મમ્મી પપ્પા મહેનત કરે ને તમને ભણાવે, એવું દાદાએ.
હા, હવે તમને કે મેં મમ્મી મહેનત કરીને ભણાવે એવું ભણાવે.
એવું છે.
ચલો દાદા, thank you. હા, કે તમે આવ્યા, કેમ કે આ છોકરાને ખબર નહીં ત્યારનું જીવન કેવું હતું એમ. મેં કહ્યું તમે બધા સુવિધામાં રહેલા, દાદા લોકો કેટલી તકલીફ કરી હોય એમ.
બહુ વેઠી.
હા, એવી તકલીફ તો આપણે કરી જ નથી.
આ હાજે આવે, બોરા આવે ને તો દીવો જ હલગાવી આપવાનો. ત્યારે કેરોસીન મળતું હતું.
હા, કંટ્રોલમાં કેરોસીન મળતું હશે ને? હા.
કેરોસીન મળે.
જોઈએ, હાલ કેરોસીન નથી મળતું, ત્યારે કેરોસીનથી.
નહીં તો પછી આ મોવડા છે ને, હવે કેરોસીન મળે તો મોવડા છે ને, આનો પેલો કોડિયું દીવો બનાવે, જ્યોત બનાવે ને પછી દીવો હલગાવવો પડે.
હા. હા. મોવડામાંથી ને? શું કે?
સર, આ હમણાં તો બધી દૂધ ડેરીના બી બધી બની ગઈ.
હા.
તે સમયે પણ ઢોર તો હતા.
હા.
તો તેમનું દૂધ ઘરના માટે જ ઉપયોગ થતું હતું કે દૂધ મંડીમાં ભરતા
હા, દાદા એવું કહે છે, દૂધનું શું કરતા એમ?
બેન, અત્યારે તો દૂધ મંડળીમાં નથી ભરતા હોતા, પોતે જ કાઢીને બધે જ ખાય ને પેલા માટલા ભરે ને એ માખણ બનાવે.
હા.
માખણ દૂધ 15-20 દિવસનું માટલામાં ભરી મૂકે દૂધ.
હા.
ને તે પટો ઘટ થાય, ઘટ થાય પછી આ મોટું આવે આટલું આટલું ને આવું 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 રવી આવે આવી, તેનાથી આમ કરી આમ ઘાય. પેલી હું પેલે કૃષ્ણ ભગવાનની ગોપી કહે ને, આમ આમ કરે તે રીતે બનાવે.
એટલે દૂધ મંડીમાં ત્યારે દૂધ ડેરી હતી જ નહીં એમ. ઢોર બહુ બહુ બધા હોય તો જેટલું પીવા લાગે, બાકીનું આવી રીતના માટલામાં ભરીને એમાંથી માખણ ને ઘી બનાવતા એવું કહે દાદા એમ.
દૂધ મંડી તો હતી જ. માખણ ઘી બનાવે ને તે પેલું સાસ બનાવે, તેનું સાસ.
મારી મમ્મી બનાવે.
હા, છાશ બનાવે ને પછી ખાઈ જાય, કાં તો આજુબાજુમાં આપે, એવું અમુક એવું બી કરે એમ કે આજુબાજુમાં આપે એમ.
ખાઈ જાય.
ચલો દાદા, thank you. હા કે.
ત્યારે તો હું ખાવાનું કેટલા દિવસ ચોખાના રોટલા તો અઠવાડિયામાં ખવાય તો ખવાય, ધનિયો ખવાય, નાગલીનો, જુવારનો, રોપવાનો, ડાંગર રોપવાનું, બાકી ઓછું.
જો સાંભળ.
હવે તો લોકો ડાંગર વર જ નાગલી છોડી જ દીધી.
છોડી દીધી, હા, બધા ચોખા જ ખાયા કરે ને.
ચોખા જ ખાય. સવારે નાસ્તો ચોખાનો રોટલો, પછી બપોરે ચોખા, આજે ચોખાનો રોટલો, એટલે લોકો ઢીલા જ થઈ ગયા.
ઢીલા થઈ ગયા જોઈ. હા, દાદા 75 વર્ષના છે. આપણે કદાચ આટલા 75 વર્ષ જીવવું કે નહીં એવું નક્કી નહીં મળે એમ. કેમ તો કે આપણો ખોરાક જ ખરાબ, પૈકા જ ખાયા કરીએ, વેફર ને કુરકુરે ને બિસ્કીટ. જ્યારે દાદાએ જોયું ઘી દૂધ ખાધેલું, જુવાર નાગલી ખાધેલી એમ.
મેં બકરા ચારતો, 20 બકરા હતા, 5 ભેંસ હતી, 2 પાડા હતા. એટલે મેં બકરાનું દૂધ વધારે ખાધું એટલે આજ સુધી જીવી રહેલા છે. મેં મા બાપની સેવા વધારે કરી એટલે આજ સુધી મેં જીવી રહ્યા છે. આટલી જ મારી મહેનત, મા બાપની સેવાથી મેં જીવી રહેલો છે 75 વર્ષની. તો હવે 50 વર્ષ કાંટા ભારી પડે.
ભારી પડી જાય. હા દાદા.